નમસ્કાર ગુજરાત. તાજા અને નવરાત્રી તહેવારને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. હવે ગુજરાતના ગરબામાં પણ વિરોધ. મોદી કેબિનેટમાં લેવાયો સૌથી મોટો નિર્ણય. હવે ગુજરાતની નવરાત્રિમાં પણ લાગ્યો પ્રવેશબંધી. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ગેનીબેન સામે સામે. મોદી સરકારની યોજનાને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજના નિયમિત અમે સૌથી પહેલા તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. નવરાત્રિ તહેવાર અને મોદી સરકારની મોટી યોજના. કેન્દ્ર સરકારની પીએમ ઇન્ટર્નશીપ યોજના હેઠળ ત્રણ ઓક્ટોબર એક પોર્ટલ શરૂ થઈ ગયું છે. આ પોર્ટલના માધ્યમથી કંપનીના ઉમેદવારોને બોલાવી શકે છે. ઉમેદવારો બાર ઓક્ટોબર સુધી આ પોર્ટલ પર અરજી કરી ફોર્મ ભરી શકે છે. આ પોર્ટલ અરજદારની સ્કિલ અનુસાર જે તે કંપનીમાં અરજદારની સીવી તૈયાર કરશે, જેમાં દર મહિને દરેક ઇન્ટર્નને પાંચ હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ પણ મળશે. કેન્દ્રીય ગૃહમંત્રીએ ગુજરાતમાં નવરાત્રિ મહોત્સવની કરાવી શરૂઆત. વિશ્વમાં સૌથી લાંબો નૃત્યોત્સવ નવરાત્રિ છે, તેનો પ્રારંભ થઈ ગયો છે. ગતરોજ કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિત શાહે અમદાવાદમાં વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ કરાવ્યો હતો, જેમાં ખાસ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. ગરબાની વાત કરીએ તો ગત વર્ષે યુનેસ્કોએ ગરબાને અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર જાહેર કર્યા હતા. ગરબાને આવો વૈશ્વિક સન્માન અને દરજ્જો મળ્યા બાદની આ પહેલી નવરાત્રિ ખાસ બની રહી છે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીએ માં અંબાની ઉતારી આરતી. ગતરોજ અમદાવાદમાં વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવ શરૂ થઈ ગયો હતો, જેમાં વિવિધ કલાકૃતિઓ રાખવામાં આવી હતી. પહેલા નોરતે સાંસ્કૃતિક કાર્યક્રમમાં માતાજી માટે સુંદર ગરબા કરાયા હતા. ઘણા કલાકારોએ મહેનત કરી આ ગરબા પ્રદર્શિત કર્યા હતા, જેને એક વાર્તાનું સ્વરૂપ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ માતાજીની મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે મા અંબાની આરતી પણ ઉતારી હતી. નવરાત્રિ તહેવાર અને નવા નિયમો. વડોદરામાં નવલખી મેદાનમાં રમાતા ગરબા એટલે કે વડોદરામાં નવરાત્રિ ફેસ્ટિવલમાં ખેલૈયાને તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ મામલે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે તિલક વગરના કોઈ પણ યુવાન દેખાય તો તેને ઉચકીને બહાર કાઢી નાખો. ઉલ્લેખનીય છે મિત્રો કે યુવાનોમાં પણ તિલકને લઈને ઉત્સાહ જોવા મળ્યો હતો. વીએનએફના હિતેશ પ્રસાહે જણાવ્યું હતું કે હિન્દુ ધર્મની પરંપરામાં તિલકનું મહત્વનું સ્થાન છે. હવે ગુજરાતના ખેલૈયાઓ તકેદારી રાખો. તબિયત બગડે તો પોલીસ અને ડોક્ટરનો સંપર્ક કરો. રાતના સમયે સુમસામ રસ્તે જવાનું ટાળો. વાહન ન મળે તો સો અથવા તો એકસો એક્યાસી નંબર પર કોલ કરો. ગરબાના ગ્રાઉન્ડ પર ઇમરજન્સી એક્ઝિટનો રસ્તો જોઈ લો. ફોનમાં યુપીઆઈ સુવિધા, રોકડ સુવિધા સાથે રાખો. અજાણી વ્યક્તિને પર્સનલ ડિટેલ આપો નહીં. ગરબાના આયોજનના નંબર અને ગ્રાઉન્ડનું લોકેશન પરિચિત લોકો સાથે શેર કરો. ઓલા, ઉબેર જેવી એપ પરથી રાઇટ ટુ બુક કરાવી લાઈવ લોકેશન પર પરિચિત સાથે શેર કરી દો.
નવરાત્રી તહેવારને લઈને ગૃહમંત્રી હર્ષ સંઘવીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ સામે આવ્યો છે. થોડા સમય પહેલા ગૃહમંત્રીએ નિવેદન આપ્યું હતું કે નવરાત્રીના સમયે ગુજરાતમાં આખી રાત ગરબા રમી શકાશે. આ મામલે ઘણી ચર્ચાએ જોર પકડ્યું હતું. આ નિવેદન મામલે ગૃહમંત્રીએ કહ્યું કે મોડા સુધી ગરબી રમવાની છૂટ કોના પેટમાં દુખ્યું? અમે ગુજરાતમાં ગરબા નહીં રમીશું તો શું પાકિસ્તાનમાં ગરબા રમવા જઈશું? ગુજરાતના ગૃહમંત્રી સામે ગેનીબેને આપ્યું મહત્વનું નિવેદન. ગૃહમંત્રી હર્ષ સંઘવીના નિવેદન સામે સાંસદ ગેનીબેને કહ્યું હતું કે ગરબા રમવા માટે પાકિસ્તાન જવાની જરૂર નથી. નવરાત્રિમાં કાયદો અને વ્યવસ્થા સચવાય તેની જવાબદારી ગૃહ વિભાગની છે. માત્ર યુવા વર્ગને ખુશ કરવા માટે જ મોડા સુધી ગરબા રમવાની છૂટ છે. આ નિવેદન ગેનીબેને અંબાજી ખાતે આરતીમાં ભાગ લેવા પહોંચ્યા હતા ત્યારે આપ્યું હતું. ખાસ તો મિત્રો એ છે કે થોડા સમય પહેલા ગૃહમંત્રીએ કહ્યું હતું કે મોડે સુધી ગરબા રમી શકાશે. હવે ગુજરાતના ખેલૈયાઓ જાણી લો, નવરાત્રિમાં મોડું થાય તો ગભરાશો નહીં. નવરાત્રિમાં ક્યારેક એવું થાય છે કે ગરબા રમતા રમતા સમયનો ખ્યાલ ન રહે અને મોડું થઈ જાય છે. હવે આવું થાય તો જરા પણ ગભરાવાની જરૂર નથી. પોલીસ આ વખતે ખાસ વ્યવસ્થા કરી છે. માત્ર પોલીસ હેલ્પલાઇન નંબર સો પર સંપર્ક કરશો તો પોલીસ વાહનની મદદ પણ કરી શકશે. પોલીસે તેમના વાહનમાં બેસાડીને યુવતી કે મહિલાને તેના ઘર સુધી મૂકી જશે. મોડી રાતથી પોલીસ કર્મચારીઓ સતત પેટ્રોલિંગ કરતા રહેશે. ત્યારબાદ ગુજરાતના વડોદરામાં ગરબાનો કરાયો વિરોધ. વડોદરાના નવાયાર્ડના લાલપુરા ગામમાં નવરાત્રી દરમિયાન ભાજપ અને કોંગ્રેસના નેતા અને કાર્યકર્તાએ પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લાગ્યા છે. આનું કારણ એ છે મિત્રો કે છેલ્લા એક અઠવાડિયાથી પેચવર્ક કરાયું નથી. ઘણીવાર રજૂઆતો કરાય છતાં કામ નથી થયું, તેથી લોકોએ આ બેનર લગાવ્યા છે. શહેરના વોર્ડ નંબર એકના અધિકારીએ આ મામલે કોઈ કામ કર્યું નથી. અહીંના સ્થાનિકના લોકો રોષે ભરાયા છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે વડોદરાના નવાયાર્ડના લાલપુરા ગામમાં નવરાત્રિમાં પણ નેતાઓએ પ્રવેશવું નહીં તેવા બેનરો લાગ્યા છે. ગણેશ ઉત્સવ બાદ ગરબામાં પણ વિરોધને કારણે રાજકીય નેતાઓમાં સોપો પડી ગયો છે. નવાયાર્ડના લાલપુરા ગામમાં લોકોને રોડ ન બનતા સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો વિફર્યા હતા અને નેતાઓના બહિષ્કારનું બેનર લગાવી વિરોધ નોંધાવ્યો હતો. આમ ગુજરાતમાં અહીં નવરાત્રિમાં પણ પ્રવેશબંધી થઈ છે. નવરાત્રિ મહોત્સવ અને પીએમ મોદીએ શેર કર્યો ખાસ વિડીયો. નવરાત્રિનો આજે ત્રીજો દિવસ છે ત્યારે પીએમ મોદીએ દેશવાસીઓ માટે એક્સ પર એક વિડીયો શેર કર્યો છે. સાથે તેમણે લખ્યું છે કે નવરાત્રિના ત્રીજા દિવસે તમામ દેશવાસીઓને બ્રહ્મચારીને મારા વિશેષ નમન. માતાને વિનંતી છે કે તેઓ તેમના ભક્તોને દરેક પડકારનો સામનો કરવાની શક્તિ આપે. ખાસ તો મિત્રો એ છે કે આજનો નવરાત્રિનો ત્રીજો દિવસ માતા બ્રહ્મચારીને સમર્પિત કરાયો છે.
હવે કેન્દ્રની મોદી સરકારનો કેબિનેટમાં લેવાયો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોની આવક વધારવા અને મધ્યમ વર્ગની ખાદ્ય સુરક્ષા માટે મોટો નિર્ણય લીધો છે. પીએમ રાષ્ટ્રીય કૃષિ વિજ્ઞાન યોજના અને કૃષ્ણાંતિ યોજનાને મંજૂરી આપવામાં આવી છે, જેનું બજેટ એક લાખ એક હજાર ત્રણસો ને એકવીસ કરોડ રૂપિયા છે. બંને યોજના હેઠળ નવ વિવિધ યોજનાઓ છે. કેન્દ્રીય કેબિનેટે દસ હજાર એકસો ને ત્રણ કરોડ રૂપિયાના ખાદ્ય તેલ National Mission on Edible ઓઇલને મંજૂરી પણ આપી દીધી છે.